સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં સેલ્ફોસનું પાઉચ ભેળવી દઈ સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આ ઘટનામાં 6 જેટલા રત્ન કલાકારને ICUમાં દાખલ કરવાની નોબત આવી છે. પોલીસ દ્વારા હત્યાના કાવતરાની કલમ ઉમેરી ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. સુરતના કાપોદ્રા ચાર રસ્તા પાસે જીવરાજભાઈ શ્યામજીભાઈ ગાબાણીનું અનભ ડાયમંડના નામે કારખાનું આવેલું છે. ગતરોજ સવારે 8:30 વાગે રાબેતા મુજબ 120થી વધુ કર્મચારીઓ નોકરી આવ્યા હતા. નોકરી પર આવ્યાના થોડાક કલાક એટલે કે 9:30 વાગ્યાની આસપાસ સંખ્યાબંધ રત્ન કલાકારોએ ચક્કર આવવા લાગ્યા હતા. આ સાથે શ્વાસ લેવામાં પણ તકલીફ ઊભી થતી હતી. ચક્કર આવવાની ફરિયાદ સાથે કારખાનામાં નોકરી કરતા 118 કરતા વધુ રત્ન કલાકારોની હાલત કથળતા મામલો ગંભીર બન્યો હતો. મેનેજરના ભાણિયા નિકુંજ નામના યુવકે સુપરવિઝન કરતા મામા કાંતિભાઈને પીવાના પાણીના ફિલ્ટરમાંથી દુર્ગંધ આવતી હોવાની ફરિયાદ કરતા પેઢીના મેઇન મેનેજર હરીશભાઈએ પાણીનું ફિલ્ટર ચેક કરાવ્યું હતું. કુલરની અંદરથી જે વસ્તુ મળી હતી તે જોતા બધાની જ આંખ પોળી થઈ ગઈ હતી. પાણીની અંદર સેલ્ફોસનું પાઉચ તરી રહ્યું હતું. સેલ્ફોસ એટલે કે એક પ્રકારની ઝેરી દવા. ઉપરનું પ્લાસ્ટિક ફાટેલું હતું અને અંદર કાગળમાં પેક ગોળી પાણીમાં ભળી ગયાની શંકા સાથે જ અફરાતફરી મચી ગઈ હતી. કોઈએ આ રત્ન કલાકારોની સામૂહિક હત્યા કરવાના ઈરાદે અનાજમાં જીવાત પડતી રોકવા વપરાતી આ ગોળીનું પાઉચ પાણીમાં ભેળવી દીધું હોવાની વાતે આખા કારખાનામાં ગભરાટ ઊભો કરી દીધો હતો.
आज कापोद्रा पुलिस स्टेशन के विस्तार में मिलेनियम कॉम्प्लेक्स में अनब जेम्स नाम की जो कंपनी है, उसमें सुबह कुछ लोगों ने कंप्लेन किया पुलिस स्टेशन में कि ऐसा ऐसा घटना हुई जिसमें एक पानी के टंकी में किसी असामाजिक तत्व ने सेल्फोस जो पॉइजनस सब्सटेंस होता है उसका पैकेट फाड़ के डाल दिया था। लकीली सेल्फोस का जो पैकेट होता है उसमें दो पैकेट्स होते हैं, बाहर की प्लास्टिक की पड़ी की होती है और अंदर में उसके एक और पैकेट होता है, तो अंदर का पैकेट फटा नहीं था। और जब इन्होंने वर्कर्स ने कंप्लेन किया तो मालिक ने जो अच्छी सोच दिखा के सबको हॉस्पिटल भेजा है, किरण हॉस्पिटल और डायमंड हॉस्पिटल, और अभी तक किसी की जान माल की हानि नहीं है। और लेकिन ये काफ़ी सीरियस घटना है और इस पर हम तपास कर रहे हैं। फॉरेंसिक्स की टीम भी हमने बुलाई है, अभी CCTV footage हम देख रहे हैं और जो भी जिसने भी किया हो उसके खिलाफ हम गुना दाखिल करके कड़क कार्रवाई करेंगे।
તમામ કર્મચારીઓએ આ ફિલ્ટરમાંથી જ સંખ્યાબંધ વખત પાણી પીધું હોવાની વાત સામે આવી હતી અને તેના જ કારણે તમામની હાલત દયનીય બની ગઈ હતી. મામલો નાજુક હોવાથી કારખાનેદારે ઉતાવળે નિર્ણય લઈ તમામ રત્ન કલાકારોને ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર માટે પહોંચાડ્યા હતા. 104 રત્ન કલાકારને સુરતની કિરણ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા, જ્યારે બીજા 14 રત્ન કલાકારને ડાયમંડ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. કિરણ હોસ્પિટલમાં દાખલ 104 પૈકી 2 રત્ન કલાકારોને ICU હેઠળ ખસેડવા પડ્યા હતા. હાલ તમામને 24 કલાક માટે ઓબ્ઝર્વેશનમાં રખાયા છે, જે પૈકી 2 રત્ન કલાકાર રવિ કિરણભાઈ પ્રજાપતિ અને જયદીપ બારૈયાની તબિયત વધુ લથડતા તેમને કિરણ હોસ્પિટલમાં ICUમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારબાદ આજે વધુ 4 રત્ન કલાકારને ડાયમંડ હોસ્પિટલમાં ICUમાં દાખલ કરાયા છે.
મારું નામ નટવરભાઈ છે. અમે બધા અનામ જેમ્સમાં બેવી છીએ. તે સવારમાં બધાએ પાણી પીધું એટલે વાસ આવવા માંડી, એટલે શેઠને વાત કરી કે આમાં વાસ આવે છે પાણીમાં. તે તપાસ કરી તો અંદર પાણીમાં દવા હતી. એટલે અમુક કારીગરને શક્કરને એવું આવવા માંડ્યું હતું, પેટમાં લોસા વળતા હતા. પછી તાત્કાલિક શેઠે બધાને દવાખાને એડમિટ કરી દીધા. અત્યારે બધાને સારું છે, કોઈને કોઈ તકલીફ છે નહીં. અત્યારે 50થી ઉપર માણસો હતા બધા અમારે. સ્ટાર્ટિંગમાં અમુક માથું દુખતું હતું ને એવું થતું હતું, કોઈને ચક્કર, આ માથું દુખતું ને પેટમાં લોસા વળતા ને એવું થતું હતું, પણ હવે તરત એડમિટ થઈ ગયા, અત્યારે બધું સારું છે, કોઈને કંઈ તકલીફ છે નહીં અત્યારે. અમને સવારે 10 વાગ્યા તો ખબર પડી, પછી બપોરે એડમિટ થયા હતા અમે.
કિરણ હોસ્પિટલના ડોક્ટર મેહુલભાઈ પંચાલે જણાવ્યું કે રત્ન કલાકારોએ સેલ્ફોસ નામની ઝેરી દવાની પડીકીનું પાણી પી લીધું હોવાથી આ સેલ્ફોસ દવા તરત જ હૃદયને બેસાડી દે છે. આ ઉપરાંત ઝેરી દવા લાંબા સમયે અસર કરતી હોય છે, જેને લઈ તમામ રત્ન કલાકારોની તબિયત સારી હોવા છતાં 24 કલાક સારવાર હેઠળ દેખરેખ રાખવામાં આવી છે. કાપોદ્રા પોલીસ દ્વારા આખી ઘટનાને લઈ ઝીણવટભરી તપાસ હાથ ધરવાની સાથે FSLની પણ મદદ લેવામાં આવી છે. પાણીમાં ઝેર ભળ્યું છે કે નહીં તે માટે સેમ્પલ્સ લેવામાં આવ્યા હતા. જ્યાં પાણીનું ફિલ્ટર હતું ત્યાં CCTV નહીં હોવાથી કોઈ અંદરના જ જાણ ભેદુએ પાણીના કુલરમાં આ દવાનું પડીકું ભેળવ્યું હોય તેવી સંભાવનાઓ પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મારું નામ ડૉક્ટર મેહુલ પંચાલ છે. હું કિરણ હોસ્પિટલમાં એઝ અ મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા બજાવું છું. આજે સવારે લગભગ 12:30 વાગે અમને એક ડાયમંડ ફેક્ટરીમાંથી ફોન આવ્યો હતો કે ત્યાં આગળ લગભગ 120 જેટલા દર્દીઓ છે કે જે લોકોએ પ્રદૂષિત પાણી પીધું છે, કે જેનામાં એક વોટર ટેન્કની અંદર ઝેરીલી દવાથી પ્રદૂષિત થયા હોય એવું પ્રારંભિક વસ્તુમાં જણાવ્યું છે. એ 120 દર્દીઓમાંથી લગભગ 104 દર્દી અમારી કિરણ હોસ્પિટલમાં આવ્યા છે. આ બધા જ દર્દીઓને અમે તાત્કાલિક એપ્રોપ્રિએટલી સારવાર આપી છે. બધા દર્દીઓ અત્યારે આઉટ ઓફ ડેન્જર છે. 104 દર્દીમાંથી 102 દર્દી એ વોર્ડમાં એડમિટ છે અને 2 દર્દીઓ છે કે જેમના નામ છે રવિ કિરણ પ્રજાપતિ, 30 યર મેલ, અને જયદીપભાઈ બારિયા, 22 યર્સ મેલ, જે લોકો ICU હેઠમાં સારવાર લે છે. અમને જાણ એવી રીતે કરવામાં આવ્યું હતું કે આ લોકોએ કન્ટામિનેટેડ વોટર્સ એટલે કે પ્રદૂષિત પાણી પીધું છે અને જેની અંદર કોઈક અજાણ્યા વ્યક્તિએ એમની જે વોટર ટેન્ક છે એની અંદર ટેબ્લેટ્સ એટલે કે જે ઝેરીલી દવા કે જે આપણે સામાન્ય રીતે સેલ્ફોસ કહીએ છીએ અને અનાજમાં મૂકવાની ટીકડી કહીએ છીએ, એ ટીકડીઓને સંક્રમિત કરેલી છે.
તમામ.
પ્રકારની જાણકારી રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા હોસ્પિટલના તંત્ર પાસેથી ફોનમાં જ લેવામાં આવી હતી. તેમજ હોસ્પિટલમાં દાખલ થયેલા રત્ન કલાકારોના સ્વાસ્થ્ય અંગેની તમામ વિગતો મેળવી હતી. ઘટનાની જાણ થતાં જ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર દક્ષેશભાઈ માવાણી, પાલિકા કમિશનર શાલિનીબેન અગ્રવાલ, આરોગ્ય વિભાગ તથા પાલિકાના અધિકારીઓનો કાફલો કારખાનામાં તથા હોસ્પિટલમાં ધસી ગયો હતો. પોલીસ કમિશનરે ઘટનાની ગંભીરતાને લઈ તપાસના આદેશ આપ્યા છે.
કાપોદ્રાની અંદર ડાયમંડ ફેક્ટરીમાં જે ઘટના ઘટી એમાં 104 રત્ન કલાકાર મિત્ર કર્મચારીઓને કિરણ હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને બાકીના 12 કે 18 રત્ન કલાકાર કર્મચારીઓને ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કર્યા. દરેક પરિવારજન એકદમ સેફ છે. ડાયમંડના કંપનીના માલિકશ્રીએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને તમામને એડમિટ કરી દીધા છે અને તમામના બોડી ચેકઅપ કરાવીને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન પર રાખવામાં આવ્યા છે 24 કલાક સુધી. પરંતુ આ એક દુઃખદ ઘટના છે અને સુખદ એટલા માટે હું કહી રહ્યો છું કે એક પણ રત્ન કલાકારને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થયો નથી, એ સુખદ આપણા માટે. દુઃખદ ઘટના એ છે કે આવી વિકૃત માનસિકતા ધરાવનારા લોકો પણ આ સમાજની અંદર રાક્ષસી વૃત્તિ કરનારા લોકો છે, એ બક્ષવામાં નહીં આવે અને પોલીસ એની રીતે કામગીરી કરી રહી છે.
મારું નામ ડૉક્ટર હરેશ પાગડા છે. મેં ડાયમંડ હોસ્પિટલમાં એઝ એડમિનિસ્ટ્રેટર વર્ક કરું છું. અમારી હોસ્પિટલમાં અત્યારે 14 રત્ન કલાકારો દાખલ છે, જે અનબ જેમ્સમાંથી આવેલા છે અને અત્યારે 4 જણાને કાલે ICUમાં દાખલ કરેલા, તેનું થોડું બીપીને એવું ડાઉન હતું, એટલે અત્યારે બધા એકદમ સ્ટેબલ છે અને બધાની કન્ડિશન સારી છે. મોસ્ટ ઓફ આજે ડિસ્ચાર્જ કરવાનો પ્લાન છે. હવે એમની હિસ્ટ્રી લેતા કારખાનામાંથી મેનેજરનો ફોન આવેલો કે બધા એનું જે કુલર છે તો કુલરની ટાંકીમાં કોઈ સેલ્ફોસ નામની એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ પોઈઝન જેને કહે છે એમનું પડીકી તોડીને અંદર પાણીમાં નાખી દીધેલી અને કોઈ કારીગરને એમાંથી સ્વાદમાં, પાણીના સ્વાદમાં ફરક લાગતા તેઓને માલુમ પડ્યું કે ભાઈ આમાં કંઈ પ્રોબ્લેમ છે અને ચેક કરતા કુલરમાં સેલ્ફોસની પડીકી તોડેલી નાખેલી હોવાનું માલુમ પડેલું. આમ બધાના કન્ડિશન સ્ટેબલ છે, બધાના પ્રાઇમરી રિપોર્ટ અને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી દીધેલી છે અને કોઈના એવા કોઈ ખરાબ રિપોર્ટ આવ્યા નથી. એક બે જણાને થોડુંક બીપી, 4 જણા ICUમાં હતા જેમનું થોડું બીપી ડાઉન હતું, તો એ બી અત્યારે કન્ડિશન એકદમ સ્ટેબલ છે. ના, પોઈઝનની સાવચેતીના પગલાં રૂપે આપણે બધાને ઓબ્ઝર્વેશનમાં રાખેલા છે. પોઈઝનની અસર આવવા આ બહુ થોડું ક્રિટિકલ પોઈઝન હોય છે, એટલે પોઈઝનના અસરની રાહ ન જોતા બધાને હોસ્પિટલમાં જે ઓબ્ઝર્વેશનમાં જ રાખવામાં આવેલા છે.
Bureau report, S24 news, Surat.